આ છે સુરતમાં વેસુ રોડ ઉપર આવેલું શ્રી સાંઈ મંદિર તેમજ હનુમાન મંદિર. તો ચાલો મિત્રો, અંદર જઈને હું તમને દર્શન પણ કરાવી દઉં. અંદર એન્ટર થતાં જ બહારથી કંઈક આવો સરસ મજાનો વ્યૂ છે અને ઉપર સરસ મજાનું વાક્ય લખેલું છે, સબકા માલિક એક. અંદર એન્ટર થતાં જ પહેલાં તો આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા અને હવે મિત્રો, ચાલો તમને સાંઈ બાબાના દર્શન કરાવું. તો મિત્રો, તમામ લોકો સાંઈ બાબાના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય સાંઈ બાબા લખી નાખજો. અને મિત્રો, અહીંયા કાચની પેટીમાં વર્ષો જૂની સાંઈ બાબાની પેન્ટિંગ પણ રાખવામાં આવી છે. તેમજ મિત્રો, વર્ષો જૂની ઘોડાગાડી પણ અહીંયા મિત્રો મૂકવામાં આવી છે. મિત્રો, તમે આવો પાંચ પાંખિયાવાળો પંખો ક્યાંય જોયો હોય તો એક કોમેન્ટ કરી દેજો. પછી આવે છે દ્વારકા માય, એટલે કે મિત્રો, અહીંયા તમને સાંઈ બાબાની તમામ જૂની વસ્તુ જોવા મળી જશે, જેમાં આવે છે ઘરઘંટી છે, બુક છે, ફનસ છે, તમામ જૂનામાં જૂની વસ્તુ હતી જે સાંઈ બાબાની છે, અહીંયા તમને જોવા મળી રહેશે. એની બાજુમાં આવે છે શયન ખંડ. અહીંયા તમને સિંહાસન, ઘડિયાળ તેમજ ગ્લાસ, સેટી, મસરદાની, એની માથે સરસ મજાનું ગાદલું પાથરેલું, ઓશિકા, બળદગાડું અને મોટી જબર મિત્રો આ ગોળી છે જે વર્ષો જૂનું છે. આ તમામે તમામ વસ્તુ તમને અહીંયા જોવા મળી રહેશે. તેમજ અહીંયા સરસ મજાનું મોટું જબર વર્ષો જૂનું બળદગાડાનું વ્હીલ પણ છે. બાજુમાં છે રાધા કૃષ્ણ અને એની બાજુમાં છે રામ લક્ષ્મણ અને માતા જાનકી તેમજ હનુમાનજી મહારાજ. તો તમામ લોકો દર્શન કરી લેજો. અને સાંઈ બાબાની પાછળની સાઈડ મિત્રો, સરસ મજાની મોટી જબર હનુમાનજી મહારાજની મૂર્તિ છે, તો તમામ લોકો દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી નાખજો. અને મિત્રો, અહીંયા છે અખંડ ધૂણી, જ્યાં મિત્રો 365 દિવસથી સતત સળગતી રહે છે આ દીવાની જ્યોત. તો તમામ લોકો દર્શન કરી લેજો. અને એની બાજુમાં આવે છે મિત્રો વર્ષો જૂનો પટારો. અને પછી અમે આવી ગયા છીએ પ્રસાદી ગૃહમાં. અને મિત્રો, અહીંયા તમને વિના મૂલ્યે 365 દિવસ સતત છે ને અન્ન ક્ષેત્ર ચાલુ રહે છે. તો મિત્રો, સરસ મજાની આવી કંઈક પ્રસાદી છે. તો ચાલો હવે અમે પહેલા પ્રસાદી લઈ લઈએ. અને પછી અમે આવી ગયા અહીંયા સરસ મજાનું મહાદેવની મોટી જબર શિવલિંગ છે, એમના દર્શન કરવા માટે. તો મિત્રો, અહીંયા તમે લોકો ખાસ કરીને આવતા હોય તો આ મહાદેવની શિવલિંગ ઉપર તમે પાણીનો જલ પણ ચડાવી શકો છો. તો અમે જો એક લોટો જલ ચડાવી અને મહાદેવના દર્શન કરી લીધા. કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા જાજો. નવાઈની વાત તો મિત્રો એ છે કે અહીંયા મિત્રો બે વસ્તુ 365 દિવસ ચાલે છે. એક તો દીવાની અખંડ જ્યોત અને બીજું છે મિત્રો વિના મૂલ્ય અન્ન ક્ષેત્ર.
તો મિત્રો, આવી રીતનું કંઈક સરસ મજાનું મંદિર છે, જે સાંઈબાબાના, હનુમાન દાદાના, શંકર ભગવાનને કાંઈ ઘટે નહીં એવું અંદર. અને મિત્રો, અંદરનું નેચરલ પણ એવું છે, વાતાવરણ પણ એવું છે મિત્રો, કાંઈ ઘટે નહીં, બહુ સરસ મજાનું મંદિર છે. તો તમે ખાસ કરીને અહીંયા આવતા હોય વેસુ રોડે તો એકવાર આ મંદિરની વિઝિટ લેજો. તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો, જય સાંઈબાબા લખી નાખજો, જય હનુમાનજી મહારાજ લખી નાખજો. તો આવી રીતનું કંઈક હતું મંદિર. તો ચાલો મિત્રો, મળીશું હવે આપણે એક બીજા નવા મિની વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી.